કલા અને સંસ્કૃતિ નગર તરીકે જાણીતા ભાવનગરમાં હવે કૌભાંડોની હારમાળા સર્જાઈ છે. ઓડિશાના બહેરામપુર સિટીના જે બહેરામપુર યુનિવર્સિટી છે તેના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ગીતાંજલિ દાસને ચાર દિવસ માટે ડિજિટલ અરેસ્ટ કરીને ચૌદ લાખ પડાવી દેવાના મામલે ભાવનગરના બે યુવાનોની odisha police દ્વારા ધરપકડ કરવામાં આવી છે. જાણો શું છે સમગ્ર વિગત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. bhavnagar શહેર છેલ્લા લાંબા સમયથી કૌભાંડોની નગરી તરીકે પ્રખ્યાત થયું હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરમાં વિવિધ કૌભાંડો સમયાંતરે સામે આવતા રહે છે, જેમાં ભાવનગરમાં સૌથી મોટું જીએસટી કાંડ થયું છે તે દેશભરમાં ભાવનગરનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ ભાવનગરમાં એક મોટો ડમીકાંડ સર્જાણો હતો. ત્યારબાદ ભાવનગરમાં એક એકાઉન્ટ કાંડ સામે આવ્યો હતો અને હવે તેને જ લગતો એક કેસ જે છે તે સામે આવ્યો છે. ઓડિશાના બહેરામપુર સિટીના જે બહેરામપુર યુનિવર્સિટી છે તેના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ગીતાંજલિ દાસને ચાર દિવસ માટે ડિજિટલ એરેસ્ટ કરીને ચૌદ લાખ પડાવી દેવાનો મામલો સામે આવ્યો છે. બાર ફેબ્રુઆરીના રોજ પ્રોફેસર જે ગીતાંજલિ દાસ છે તેમને એક યુવક દ્વારા ફોન કરવામાં આવ્યો હતો અને એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ ઈડીના અધિકારી તરીકે તેમની ઓળખ આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે આપના એકાઉન્ટમાં કરોડો રૂપિયા જમા થયા છે, જેને લઈને અમે તમારી વિરુદ્ધમાં તપાસ કરાવી રહ્યા છીએ અને તમને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદ આરોપીઓએ તેમને જણાવ્યું હતું કે જો તમારે આ કેસની પતાવટ કરવી હોય તો ચૌદ લાખ રૂપિયા અમારા એકાઉન્ટમાં નાખવું પડશે. આરોપીઓએ કેનરા બેંકનો એકાઉન્ટ નંબર આપ્યો હતો, તેમાં પ્રોફેસર ગીતાંજલિ દાસ દ્વારા ચૌદ લાખ રૂપિયા જમા કરાવવામાં આવ્યા હતા અને આરોપીઓ દ્વારા પ્રોફેસરનો વિશ્વાસ કેળવવાને લઈને બીજા દિવસે એંસી હજાર રૂપિયા પરત તેમના એકાઉન્ટમાં નાખવામાં આવ્યા હતા અને કહેવામાં આવ્યું હતું કે બાકીની જે રકમ છે તે થોડા દિવસોમાં તમારા એકાઉન્ટમાં પાછી આવી જશે. પરંતુ થોડા દિવસ બાદ આ આરોપીઓની સાથે કોઈ ફોન ઉપર સંપર્ક ન થતા વાઇસ ચાન્સેલર ગીતાંજલિ દાસને ખ્યાલ આવ્યો હતો કે તેની સાથે ફ્રોડ થયો છે. આ મામલે તેઓએ બહેરામપુરના સાયબર પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને પોલીસે IT એક્ટની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે, ત્રણસો છત્રીસ બે, ત્રણસો ત્રેસઠ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો આઠ બે, ત્રણસો એકાવન બે તથા બીએનએસની કલમ છાસઠ સી, છાસઠ ડી હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. આ મામલે જે તપાસ અધિકારી છે પીએસઆઈ જ્યોતિરંજનનો હાલ આજે અમે Navajivan News દ્વારા સંપર્ક કરવામાં આવ્યો હતો કે આ સમગ્ર વિગત શું છે, જેને લઈને તેમણે જણાવ્યું હતું કે તારીખ આઠના રોજ bhavnagar ખાતે તેઓ આવ્યા હતા તપાસ અર્થે અને bhavnagar શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા, કાળિયાબીડ વિસ્તારમાં રહેતા વિશ્વજીતસિંહ ગોહિલ તથા હિલડ્રાઈવ વિસ્તારમાં રહેતા જેનિલ ભૂતૈયા નામને બે યુવાનોની ધરપકડ કરવામાં આવી છે. ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવીને તેઓને ઓડિશા ખાતે લઈ જવામાં આવ્યા હતા અને પાંચ દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા, જેમાં તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે બંને યુવકો યુવાનોના ખાતામાં લાખો રૂપિયા જમા થયા હતા. આ જે કેસ છે તે મની લોન્ડરિંગનો કેસ હોય તેવું અમને લાગી રહ્યું છે, તે દિશામાં અમે તપાસ કરી રહ્યા છીએ તેવું પીએસઆઈ જે જ્યોતિરંજન છે તેના દ્વારા કહેવામાં આવ્યું હતું. આ જો વાત કરવામાં આવે તો થોડા સમય પહેલા ભાવનગરમાં એક મોટો એકાઉન્ટ કાંડ સામે આવ્યો હતો, તેની bhavnagar police હજી ધરપકડ કરી શકી નથી, પરંતુ જે ઓડિશાની જે પોલીસ છે તે bhavnagar આવીને જે આ મોટો એક જે એકાઉન્ટ કાંડ જેવો જ એક કાંડ સામે આવ્યો છે, જે એકાઉન્ટમાં બોગસ જે ખાતા હોય છે તેમાં પૈસા જમા થતા હોય છે, વિવિધ જે ગેમ્બલિંગના પૈસા હોય છે તે જમા આમાં થતા હોય છે અને આ એકાઉન્ટ જે છે તે ભાડે આપવાનું પણ એક ભાવનગરમાં મોટું ષડયંત્ર ચાલતું હોય છે, જેની તપાસમાં bhavnagar આવીને આ બંને પોલીસ યુવાનોને જે પોલીસ છે તે લઈ ગઈ હતી, પરંતુ ભાવનગરની જે એજન્સીઓ છે તે ઊંઘતી ઝડપાઈ હોય તેવું લાગી રહ્યું છે. લાંબા સમયથી ભાવનગરમાં જે એકાઉન્ટ કાંડ સામે આવ્યો છે તે મામલે એક વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી, પરંતુ તેમાં જે અગ્રવાલ બંધુઓ જે છે, આરોપીઓ છે, અગ્રવાલ બંને જે ભાઈઓ છે તથા તેનો જે ડ્રાઈવર છે તે લાંબા સમયથી ફરાર છે, પરંતુ bhavnagar police દ્વારા આજ દિન સુધી તેની ધરપકડ કરવામાં આવી નથી. હવે જોવાનું રહ્યું કે લાંબા સમયથી જે કૌભાંડો લઈને પંકાયેલું જે bhavnagar છે તેમાં આજે નવા એક કાંડનો આજે ઉમેરો થયો છે, એકાઉન્ટ કાંડનો, અને જે આજે જો આવનારા સમયમાં જે બંને યુવકોની ધરપકડ કરવામાં આવી છે તેમાં જ્યોતિરંજનના જણાવ્યા અનુસાર હજી આ બંને યુવાનોની ઉપર એક અમન નામનો યુવક છે કે જે આ એકાઉન્ટ ખોલાવવાનું કામ કરતો હતો, એકાઉન્ટમાં જે આવેલા પૈસા છે તે કાઢીને આગળના વ્યક્તિઓને મોકલવાનું કામ કરતો હતો. તે અમનની હજી ધરપકડ કરવા માટે પણ પોલીસ bhavnagar આવી શકે છે. તે અમન તો હાલ ફરાર છે. આ પોલીસ odisha police દ્વારા અમનના ઘરે પણ તપાસ કરવામાં આવી હતી, પરંતુ અમન મળી આવ્યો નથી. જોવાનું રહ્યું આગામી સમયમાં આ જે કૌભાંડનો રેલો છે તે કેટલા લોકો સુધી પહોંચે છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.